ભામટી ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન. ભામટી દમણ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયું છે, જેમાં પરમ પૂજ્ય શ્રી મેહુલભાઈ જાની વક્તા તરીકે ઉપસ્થિત રહી કથાનું રસપાન કરાવી રહ્યા છે. આ કથામાં ત્રીજા અને ચોથા દિવસે દમણના અનેક મહાનુભાવો અને ભાવિક ભક્તોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. ત્રીજા દિવસની કથામાં ભાજપના યુવા નેતા અને જિલ્લા પ્રદેશ ઉપાધ્યક્ષ નવીન પટેલ, પટલારા ગામના યુવાનો, જિલ્લા પંચાયતના સભ્ય મેહુલભાઈ પટેલ તેમજ દમણ ગૌરક્ષા સમિતિની ટીમ ખાસ હાજર રહી હતી. ચોથા દિવસની કથામાં દમણ જિલ્લા પંચાયતના પ્રમુખ જાગૃતિબેન પટેલ, અલ્પેશભાઈ પટેલ, ભીમપુર ગામના સરપંચ શાંતુભાઈ પટેલ, કચી ગામના સરપંચ ભરતભાઈ પટેલ, સભ્ય દિનેશભાઈ ધોડી તેમજ દમણવાડા અને આજુબાજુના ગામોના ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કથા દરમિયાન વક્તા શ્રી મેહુલભાઈ જાની દ્વારા ભાગવત કથાના માધ્યમથી ધાર્મિક જ્ઞાન અને આધ્યાત્મિક સંદેશાઓ આપવામાં આવ્યા હતા.
આ દરેક દમણના આગેવાનો દેવભૂમિ
કથા સાંભળવા માટે આસપાસના વિસ્તારોમાંથી ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
બધાના હાથ ઉપર, બે હાથ ઉપર કરતી.
હરે રામ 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 સીતારામ રામ રામ.
બધાના બે હાથ ઉપર. મહેમાન બની મેહુલભાઈ, નવીનભાઈ બંનેને
હરે રામ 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 સીતારામ રામ રામ.
નવીનભાઈનું સ્વાગત કરતા. આજે કનૈયો આવવાનો છે. કોણ આવવાનું છે? કનૈયો. હા, કનૈયો આવે આવે બે ચાર પાંચ પ્રશ્ન યાદ છે ને? કાલના પ્રશ્ન. આ વખતે કથા આપણે એવી કરી છે કે દરરોજના હું પાંચ પ્રશ્ન બધા શ્રોતાઓને પૂછ યાદ કરતા હોય ને અમે સામેનું શિવલિંગ લાવો. અને સંગીતનો એક ભાગ છે શાસ્ત્ર.
સીતારામ રામ રામ.
બધાના હાથ ઉપર, બે હાથ ઉપર કરતી.
હરે રામ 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 સીતારામ.
સીતા.
રામ રામ રામ.
આ દરેક દમણના આગેવાનો, દેવભૂમિ દાનવીરો, જ્યારે જ્યારે મારી કથા હોય મારા પર નવીનભાઈ અને તમામનો એટલો પ્રેમ છે. દર વર્ષે આવું એક કથા કરે, એક જ કથા કરું વર્ષમાં દમણમાં, પણ દરેક ગામમાં મેં કથા કરવાનો સંકલ્પ લીધો હતો. આ બધા આગેવાનોના આશીર્વાદ, પ્રેરણા, કૃપા, દાનવીરતાના લીધે દરેક ગામમાં મારી કથા થઈ રહી છે. દમણવાડા ગ્રુપ પંચાયત, આ દમણવાડા ગામમાં પ્રથમવાર જ્યારે ભાગવત કથા થઈ રહી છે અને મહેમાન પધાર્યા છે, એકવાર હાથ ઉપર કરી જોરદાર તાળીઓના ગળાથી વધાવીએ. અને જ્યારે જ્યારે મારી કથા હોય, કંઈક ને કંઈક કંઈક ને કંઈક તન મન ધનથી આ દમણના એક એક અગ્રણીઓનો, સનાતન ધર્મીઓનો અને હિન્દુ ધર્મના આગેવાનોનો મને સપોર્ટ મળ્યો છે અને સદાય માટે મળતો રહેશે એ ભગવાન શિવના ચરણોમાં પ્રાર્થના. એકવાર હાથ ઉપર કરી જોરદાર તાળી, નવીનભાઈ માટે જોરદાર તાળી.
હરે રામ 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 સીતારામ.
ભજ મન શ્રી રામ.
આજે જરા અવાજ જોર.
શ્રી રામ.
તમામ ભક્તજનો ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે. દરેક ગામમાં પાર્ટી પ્લોટની પાવન ધરતી પર આજે ભાગવતજીની સાથે રોજ આહુતિ લાગે. મેં કોઈ છપ્પન ભોગ આગળ ધરાવેલો ગ્રુપ ગ્રામ પંચાયતની સમસ્ત પહેલું દાન પહેલું દાન આપણા દીવ દમણના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ તરફથી મળ્યું છે. હાથ ઉપર કરી જોરદાર તાળી.
હરે રામ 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 સીતા. દેવ કાંઠે જમુનાજી છલકાણા,
રાઈટ આવી ગઈ. હાથ ઉપર કરી ધીમે, વાહ,
આવીને મારી મટકી ફોડે.
બધાના હાથ ઉપર. કનૈયો ભાઈ બહાદુર છે, કનૈયો. હા, હાથ બે હાથ ઉપર કરી એક સાથે બધાના.
લાલ કે નંદ ઘેરા નંદ ભયો, જય કનૈયા લાલ, જય કનૈયા લાલ કી જય, કનૈયા લાલ કી જય, કનૈયા
લાલ કી જય, કનૈયા લાલ કી.
જય, કનૈયા લાલ. કરુણા મુરલી વાળા, તમે જશોદાના જયા રે કનૈયા મુરલી વાળા રે, લાગો વાળા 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 લાગો વાળા રે કરુણા મુરલી.
ઈસુભાઈ, ઈસુભાઈ બધા આવી જાઓ, કમિટી આખી હાથ ઉપર. ઉમેશભાઈ અને વિષ્ણુ કાકા કામલી કાયમ મારી સાથે રહે છે. એકવાર હાથ ઉપર કરી એમના પરિવારને જોરદાર તાકી તાળીઓ ગળાથી બેસવાથી બધા. બે હાથ ઉપર, બે હાથ ઉપર, બે હાથ ઉપર.
આવે છે
હે ભક્તોના મન ભરમાવે છે.
મારો વાલો ગોકુળમાં.
સોનાનો ગરબો માં રૂપલાઈ દોરી. રતન જડાવું માં.
રમવા આવો તો રંગ જામશે રે.
રમવા આવો તો રંગ જામશે રે.
સોનાનો ગરબો માં રૂપલાઈ
જયભાઈ પીએસઆઈ ના માતુશ્રી છે. બોલો બેન.
ભગવાન પદ, પ્રતિષ્ઠા કે પ્રેમથી જે પ્રાપ્ત થાય છે.
પ્રાપ્ત થાય છે? વાહ વાહ.
તો શાનાથી પ્રાપ્ત?
વાહ વાહ. મેં ત્રીજો પ્રશ્ન પૂછેલો, ભગવાન શેનાથી પ્રાપ્ત થાય? પદથી, પ્રતિષ્ઠાથી, પૈસાથી કે પ્રેમથી? શેનાથી ભગવાન મળે? આનો જવાબ તો બધાને આવડવો જ જોઈએ. શેનાથી મળે?
સોનાનો ગરબો માં રૂપલાઈ
સોનાનો ગરબો માં રૂપલાઈ. એ મચ ગયા સુર સારી નગરી રે, નગરી રે, આયા વીર તેરા બાકા સંસાર તેરી નગરી.
ભગવાન કી જય હો, કૃષ્ણ કનૈયા. વાહ વાહ. ગરમ ગરમ ભોજન બનાવજો. આમાં ભાભીનું છે, એક વાર હાથ ઉપર કરી જોરદાર તાળી. મહાદેવ મારો કનૈયો ખૂબ ખુશ રાખે.
માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા, હરખને હુલામણ સામળિયા ઘેરે આવ્યા. ઝીણી ઝીણી ચોકલીએ ને મોત સંતો કીધો વેગ કરીને કટું આવ્યા. હરખને હુલામણ સામળિયા ઘેરે આવ્યા. હરખને હુલામણ સામળિયા ઘેરે માતા યશોદા કુંવર કાન ઘેરે આવ્યા.
હરે
સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ,
હજી એકવાર. સીતા
રામ રામ રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
કનૈયો કેટલા વાગે આવેલો? ભગવાનનો જન્મ કેટલા વાગે થયેલો? બાર વાગે. આપણે પેલા સાડા અગિયાર લઈ લેશું, કોઈ ચિંતા કરશો નહીં.
વાહ, આજે એક એક ગૌરક્ષા, હિન્દુ રક્ષા, દૂધ માંગે તો ખીર દેંગે. અને એ જ્યારે હિન્દુ રક્ષાને આજે જાગૃતિ જોઈ રહ્યો છું, મને આનંદ છે. મેં કીધું કે અમે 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 છોડ.
દિગંબરે વિનોદ મે તુમસ્તુની.